હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં બાર જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે આજરોજ સવારે વલસાડ બાદ હવે અમરેલીમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અમરેલીમાં ખાંભા સહિત અનેક વિસ્તારોમાં ભારે પવન અને કડાકા સાથે ધોધમાર વરસાદ પડતા રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થયા છે. તો સવારે વલસાડના વાપી તાલુકામાં પણ કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ વરસ્યો હતો. તો ગઈકાલે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં છ એમએમ, વલસાડ તાલુકામાં ત્રણ એમએમ મળી કુલ નવ એમએમ વરસાદ તો આજરોજ સવારે પૂરા થતા ચોવીસ કલાકમાં નોંધાયો હતો. જ્યારે આજરોજ વાપી તાલુકામાં ત્રણ એમએમ વરસાદ નોંધાયો હતો. તો વરસાદ પડતા સ્થાનિક લોકો વરસાદમાં ભીંજ્યા હતા, સાથે સ્થાનિક લોકોએ કાળઝાળ ગરમીમાંથી રાહત પણ મેળવી હતી. તો વરસાદી માહોલ બનતાની સાથે કાચા મકાનમાં રહેતા લોકોએ વરસાદથી બચવા જરૂરી સાવચેતી રાખવાના કામમાં જોતરાઈ ગયા હતા. તો શાળા શરૂ થાય તે પૂર્વે વરસાદ પડતા વિદ્યાર્થીઓએ પણ કાળઝાળ ગરમી સામે વરસાદની મજા માણી હતી. તો ખેતીના પાકો ઉપર નભતા ખેડૂતો આંબાવાડીમાં રહેલી કેરીઓને બચાવવાની કામગીરીમાં જોતરાયા હતા. તો વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. તો રાજ્ય હવામાન વિભાગની આગાહીને આધારે ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા હોવાથી ખેડૂત અને સ્થાનિક લોકોને જરૂરી સાવચેતીઓ રાખવા વહીવટીતંત્ર દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવી છે. તો વાપી પંથક અને આજુબાજુના વિસ્તારમાં વરસાદ પડતા વાહન ચાલકની ગતિ ધીમી થઈ જવા પામી હતી. તો કેટલાક યુવાનોએ ગરમીમાંથી રાહત મેળવવા વરસાદની મજા પણ માણી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.